જૂનાગઢમાં મતદાનની ગુપ્તતા નથી જળવાઈ. મહત્વના સમાચાર છે જે સામે આવી રહ્યા છે. ગુપ્ત મતદાન છે, પરંતુ જૂનાગઢમાં આ ગુપ્તતા નથી જળવાઈ. ઈવીએમ મશીનમાં મતદાન આપવાનો વિડીયો છે જે વાયરલ થયો છે. બીજેપીના ઉમેદવાર રાજેશ ચુડાસમાને મતનો વિડીયો, આ વિડીયો છે જે વાયરલ થયો છે. જૂનાગઢમાં મતદાનની ગુપ્તતા નથી જળવાઈ. તો આપણે જ્યારે જે મતદાતા હોય, મત આપતો હોય ત્યારે તે કોને મત આપે છે તે ગુપ્ત વાત હોય છે, પરંતુ ઈવીએમ
એ જયદીપ, આ બ્રેકિંગ એલઈડીમાં
આપણે કોઈને વોટ આપી રહ્યા છીએ તે વિડીયો છે તે સામે આવ્યો છે. અત્યારે રાજેશ ચુડાસમાને એટલે કે બીજેપી તરફી વોટ આપી રહ્યું છે કોઈ વ્યક્તિ, તે વિડીયો છે અત્યારે જૂનાગઢથી સામે આવ્યો છે. એટલે કે આમ તો મોબાઈલ ન લઈ જવાની એક પ્રકારે વાત કહેવામાં આવી છે ઇલેક્શન કમિશન દ્વારા, તો ક્યાંથી જૂનાગઢમાં આ મોબાઈલ ફોન લઈ જવાની પરમિશન કોણે આપી, આટલી સિક્યુરિટી ટાઈટ કેમ નથી, તે પણ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. તો જૂનાગઢનો આ જે વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે, હવે આ વાયરલ વિડીયોમાં કેટલી સચ્ચાઈ છે તે થોડા સમયમાં ખબર પડશે, પરંતુ હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વીવીપેટ M13 machine પર નંબર જે લખેલો હતો, આ વાયરલ વિડીયો કે એક જે વ્યક્તિ છે તે જાય છે, ભાજપને મત આપે છે, તો આ ગુપ્તતા જૂનાગઢમાં નથી જળવાઈ રહી.